નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ક્રાંતિ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે કહેવાય નિંદામણ નાશક દવા વિશે વાત કરવાના છીએ કે જે આપણા ખેતરમાં થતા જટિલમાં જટિલ ખડ છૈયાનો સારી રીતે કંટ્રોલ કરી શકે છે. તો એ દવાનું નામ છે સેમ્પ્રા, કે જેને ધાનુકા કંપની બનાવે છે. ટેકનિકલની વાત કરીએ તો એમાં હેલોસલ્ફાન મિથાઇલ 75% આવેલું હોય છે. ખેડૂત મિત્રો, અત્યારના સમયમાં જે છૈયાના કંટ્રોલ માટે બેસ્ટમાં બેસ્ટ દવાની જો આપણે વાત કરીએ તો આ સારામાં સારી દવા છે. સારામાં સારું કંટ્રોલ આપતી એકમાત્ર દવા છે કે જેનું નામ સેમ્પ્રા છે. ખેડૂત મિત્રો, સેમ્પ્રાના ઉપયોગની વાત કરીએ તો સેમ્પ્રા આપણે પ્રતિપંપ 3.6 ગ્રામ 16 લીટર પાણીમાં ઉપયોગ કરવાનું છે. જ્યારે સૈયા 4થી 6 પાંદડાના હોય ત્યારે તેની ઉપર ઘાટો છંટકાવ કરવાનો છે. ખેડૂત મિત્રો, જ્યારે એનો ઉપયોગ કરીએ ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જમીનની અંદર સારામાં સારો ભેજ હોવો જોઈએ અને વાતાવરણ ખૂબ સારું હોવું જોઈએ. સ્પ્રે કરતી વખતે ચોખ્ખું અને સ્વચ્છ પાણી લેવાનું છે, ડોળું પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો જો જટિલમાં જટિલ છૈયા હોય તો તમારા ખેતરમાં આ સારામાં સારો એક ઓપ્શન બની શકે છે છૈયાના કંટ્રોલ માટે, તો અવશ્ય ને અવશ્ય ઉપયોગ કરજો ધાનુકા કંપનીનું સેમ્પ્રા. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય વિડીયોને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.